ઉત્પત્તિ પ્રકરણ. આ દૃશ્ય પ્રપંચ મનનો વિલાસ માત્ર છે. આનો બ્રહ્માજી દ્વારા પોતાના અનુભવ અનુસાર પ્રતિપાદન. શ્રી વશિષ્ઠજી કહે, એ નિષ્પાપ રઘુનંદન, પૂર્વકાળમાં બ્રહ્માજીએ મને જે ઉપદેશ આપ્યો તે બધું તેમણે કરેલા વર્ણન સાથે હું તમને કહી રહ્યો. એકવાર મેં કમળીઓની બ્રહ્માજીને પૂછ્યું કે હે બ્રહ્મન, આ સૃષ્ટિના સમુદાયો એટલે કે બ્રહ્માંડો કઈ રીતે પ્રગટ થયા? મારા આ પ્રશ્નને સાંભળીને લોકમય પિતામહ ભગવાન બ્રહ્માએ મને આ મહત્વની વાત કહી. બ્રહ્માજીએ કહ્યું કે વત્સ, આ મન જગત ભાવને ધારણ કરવાની શક્તિ ધરાવે, તેથી આ જ બધાએ પદાર્થોના રૂપમાં સ્ફુરિત થાય. જેમ જળ જળાશયમાં ફેલાયેલા હિલોળાના રૂપમાં સ્ફુરિત થાય. પેલાના કોઈ એક કલ્પની વાત છે. હું મારા દિવસના પ્રારંભમાં જ્યારે સૂઈ ઉઠ્યો હતો અને સંસારની રચના કરવાનો વિચાર કરવા લાગ્યો, ત્યારે કેવી ઘટના બની તે કહું, તમે સાંભળો. એક દિવસ સંધ્યા સમયે સંપૂર્ણ સૃષ્ટિનો સંહાર કરી મેં એકાગ્ર સ્વચ્છ ચિત્તે એકલાએ જ તે રાત વિતાવી. રાત્રિના અંતે હું જાગીને વિધિપૂર્વક સંધ્યા કરી સંસારની ઉત્પત્તિ કરવા માટે મેં મારી દ્રષ્ટિ આકાશ સામે કરી, ત્યારે મને આકાશ અત્યંત વિસ્તૃત અંતરહિત શૂન્ય દેખાયું. તેમાં ન તો અંધકાર હતો ન પ્રકાશ. હવે હું સૃષ્ટિ માટે સંકલ્પ કરું એવો નિશ્ચય કરીને મેં સૂક્ષ્મ ચિત્તના વિશુદ્ધ ભાવ સાથે તે સૃષ્ટિને યોગ્ય વસ્તુની સમીક્ષા કરી. એટલામાં જ આ વિશાળ આકાશની અંદર મેં મન દ્વારા અનેક મોટા મોટા બ્રહ્માંડો જોયા, જે અલગ અલગ સ્થિત હતા. તે બધાએ વ્યવસ્થિત રીતે સ્થિત હતા, ક્યાંય કોઈ અવરોધ ન હતો. તે બ્રહ્માંડોમાં 10 પદ્મયોની બ્રહ્મા બિરાજમાન હતા, જે મારા જ પ્રતિબિંબ જેવા દેખાતા. તે બધાય કમળ કોષના નિવાસી રાજહંસો પર આરૂઢ હતા. અલગ અલગ સ્થિત થયેલા તે બ્રહ્માંડોમાં જરાયુજ વગેરે 4 પ્રકારના પ્રાણી ઉત્પન્ન થઈ રહ્યા. તે બધાય બ્રહ્માંડોમાં જળદાતા વિશુદ્ધ મેઘ છવાઈ રહ્યા. મોટી મોટી નદીઓ વહી રહી, જે સમુદ્ર જેવી ગર્જના કરતી હતી. આકાશમાં અનેક સૂર્ય તપી રહ્યા. મરુદગણ આમ તેમ સંચરી રહ્યા. સ્વર્ગમાં દેવતાઓ, પૃથ્વી પર મનુષ્ય, પાતાળમાં રહીને દાનવો અને નાગો ઈચ્છા પ્રમાણે ક્રીડાઓ કરતા. કાળ ચક્ર પ્રમાણે ઠંડી, ગરમી, વર્ષા વગેરે ઋતુઓ યથા સમય પ્રગટ થઈ ફળ ફૂલોથી સંપન્ન થઈ ભૂમંડળની શોભામાં અભિવૃદ્ધિ કરતી.
દરેક દિશામાં સ્વર્ગ નરકરૂપી ફળ આપનાર શુભ અશુભ કર્મોનું પ્રતિપાદન કરનારી સ્મૃતિઓનો બધે પ્રસાર અને પ્રચાર હતો. ભોગ મોક્ષરૂપી ફળ ચાહનારા વિભિન્ન જાતિના સમસ્ત પ્રાણીઓ ક્રમશઃ પોતાની અભીષ્ટ વસ્તુ પ્રાપ્ત કરવા માટે યથા સમય પ્રયત્ન કરતા હતા. સાત લોક, સાત દીપ, સાત સમુદ્ર અને સાતે પર્વતો જે કાળ દ્વારા નષ્ટ થનાર છે તે બહુ જ ઘોંઘાટ ભર્યા લાગતા. તે બ્રહ્માંડમાં અંધકાર ક્યાંક ક્ષીણ થઈ ગયો, ક્યાંક પર્વતોની ગુફાઓ વગેરેમાં વધારે સ્થિરતાપૂર્વક છવાઈ રહ્યો, ક્યાંક તે ગીચવનો કુંજોમાં થોડા તેજથી મિશ્ર હતો. આકાશરૂપી નીલકમળની અંદર મેઘરૂપી ભ્રમર મંડરાઈ રહ્યો. તારાના સમૂહરૂપી કેસરોથી તે પરિપૂર્ણ હતું. મેરુ પર્વતના કુંજોમાં કલ્પના અંત સમયના મેઘોની જેમ ગાઢ ધુમ્મસ છવાઈ રહ્યું, જે સીમડાના ફળમાં રહેલા રૂ જેવું સફેદ દેખાતું હતું. લોકાલોક પર્વત જ જેનો કંદોરો છે, ગર્જના કરતા સમુદ્રો જ જેમના આભૂષણોનો ઝણકાર છે, પોતાના જ રત્નોથી વિભૂષિત છે તે પૃથ્વી તે બ્રહ્માંડમાં એ રીતે બિરાજમાન હતી જેમ કોઈ ફૂલાંગના પોતાના અંતપુરમાં નિવાસ કરતી હોય. જગતરૂપી ખાડાઓમાં રહેનારા અનેક પ્રાણીઓ જેમાં બીજ જેવા લાગતા હતા તે જુદા જુદા બ્રહ્માંડ ગોલક અરુણ તેથી પ્રકાશિત થઈ દાડમના ફળો જેવા દેખાતા હતા. ચંદ્રમાની કલા જેવી નિર્મળ કાંતિની ત્રણ પ્રવાહવાળી ઉપર નીચે મધ્યે ત્રણેય માર્ગો પર વિચારનારી ગંગા જગતરૂપી પુરુષના યજ્ઞોપવીતની જેમ શોભી રહી. દિશારૂપી લતાઓમાં વીજળીરૂપી ફૂલોથી યુક્ત મેઘરૂપી કૂપણો વાયુ સાથે ટકરાય આમ તેમ ઝૂકી પડતી, વિખેરાઈ જતી, ફરી નવી ઉત્પન્ન થતી. જુદા જુદા બ્રહ્માંડમાં દેવતાઓના અનેક સમુદાયો, અસુરો, મનુષ્યો, નાગ ઉમરડાના ફળમાં રહેનારા જંતુઓ જેવા લાગતા હતા. તે બધાય લોકમાં યુગ, કલ્પ, ક્ષણ, લવ, કલા અને કાષ્ઠા વગેરે યુક્ત અને સર્વના અતાર્કિક વિનાશની પ્રતીક્ષા કરનારો કાલ પ્રવાહ રૂપે સ્થિત હતો. પોતાના શુદ્ધ ઉત્તમ ચિત્ત દ્વારા આવું દ્રશ્ય જોઈ હું ભારે આશ્ચર્યમાં પડી ગયો. આ શું છે? કઈ રીતે પ્રગટ થયું? આ સ્થૂળ નેત્રોથી જે મને કશું દેખાતું નથી તે અનુપમ માયાજાળને હું મનથી આકાશમાં સ્પષ્ટ જોઈ રહ્યો. આ કઈ રીતે સંભવ થયું?
ત્યારબાદ ઘણો સમય તે માયાજાળને જોયા પછી મેં મનથી બ્રહ્માંડના આકાશમાં એક સૂર્યને મારી પાસે બોલાવી અને પૂછ્યું કે હે દેવદેવેશ્વર, મહા તેજસ્વી સૂર્ય, આવો, તમારું સ્વાગત છે. આમ કહીને મેં પહેલાં તેમનું સ્વાગત કર્યું. પછી તેમની સામે મારો પ્રશ્ન આ પ્રમાણે મૂક્યો, એ ભગવાન, તમે કોણ છો? તમારું આ જગત કઈ રીતે ઉત્પન્ન થયું? આ સિવાય જે બીજા જગત દેખાય તેમની ઉત્પત્તિ કઈ રીતે થઈ? એ નિષ્પાપ ભગવાન સૂર્યદેવ, જો જાણો છો તો આ બધું આપ મને જણાવો. મારા આ પ્રમાણે પૂછવાથી તેમણે મારી સામે જોયું, મને ઓળખી લીધો, મને નમસ્કાર કરીને ઉત્તમ શબ્દોથી યુક્ત વાણી દ્વારા આ પ્રમાણે કહ્યું. સૂર્યદેવ બોલ્યા કે જગદીશ્વર, તમે આ દૃશ્ય પ્રપંચના નિત્ય કારણ છો, છતાં એને જાણતા કેમ નથી? જો જાણો છો તો મને પૂછો છો શા માટે? એ સર્વવ્યાપી દેવ, મારી વાતો સાંભળવા માટે તમારા મનમાં ઉત્કંઠા હોય તો તમે સાંભળો. એ મહાત્મન, તમે પરમ મહાન મહાત્મા છો, તમારાથી કશું અજ્ઞાત નથી. સત અસતનું જ્ઞાન ન હોવાથી જે મોહિત કરનારું છે, જેમાંથી સતત નાના પ્રકારની સૃષ્ટિઓ થતી રહે, તે સત અસત સંકલ્પોથી વિસ્તૃત થયેલ છે. તે મન જ અહીં વિવિધ પદાર્થો રૂપે વિલસી રહ્યું. તાત્પર્ય એ કે આ બધોય દ્રશ્ય પ્રપંચ મનનો વિલાસ અર્થાત સંકલ્પ છે. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.